નમસ્તે મિત્રો, sarkari adhikari Bano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી કોમેન્ટ કરીને પ્રશ્ન પૂછે છે કે સર, મારે પચાસ માર્ક થાય છે, દોડની તૈયારી શરૂ કરી દેવી જોઈએ? સર, હું એસટી કેટેગરીમાં છું, મારે પચાસ માર્ક આવે છે, મારે દોડની તૈયારી શરૂ કરવી જોઈએ? સર, મારે પંચાવન માર્ક આવે છે, હું જનરલ કેટેગરીમાં છું, મારે દોડની તૈયારી શરૂ કરી દેવી જોઈએ? ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટને ધ્યાનમાં રાખીને video બનાવવામાં આવે છે. જો તમે દોડની તૈયારી શરૂ કરો તો બે હજાર ઓગણીસમાં તમારે કેટલા ફાયદા થશે આ વિડીયોમાં તમને જાણવા મળશે. સાથે જે વિદ્યાર્થી મિત્રો ચેનલને પહેલી વખત વિઝિટ કરી રહ્યા તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે અને બીજા વિદ્યાર્થી મિત્રો જો ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરી રહ્યા તેમના મિત્રો પણ તેમને પણ સબસ્ક્રાઇબ કરાવે. સાથે તમે ફેસબુક યુઝ કરતા હોય, વોટ્સઅપ યુઝ કરતા હોય તો જરૂર તેમાં શેર કરો, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ ચેનલનો લાભ મળી શકે. હવે મિત્રો, વાત કરીએ કે જે વિદ્યાર્થી મિત્રોને પચાસથી વધુ માર્ક છે તેમને કેમ દોડની તૈયારી કરવી જોઈએ. મિત્રો, બે હજાર ઓગણીસમાં ત્રણ એવી પરીક્ષાઓ આવી રહી છે જેનું તમારે હજુ આપવાની બાકી છે. એક તો police કોન્સ્ટેબલનું દોડની પરીક્ષા આવશે, દોડની કસોટી માટે ટેસ્ટ આવશે. ત્યારબાદ છે police ઇન્સ્પેક્ટરની જે તમારી લેખિત પરીક્ષા પાસ થશે, પ્રિલિમ પરીક્ષા પાસ થયા પછી તમારે ટેસ્ટ આપવાનો હોય છે અને ફોરેસ્ટની એક્ઝામ આવી રહી છે. દેખો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે હાલમાં ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે જો તમે આ દોડની તૈયારી શરૂ કરી તો તમારે police ઇન્સ્પેક્ટર, એવું તો જરૂરી નથી કે આ વખતે પચાસ માર્ક આવ્યા, આ વખતે તમારા ગણિતના કારણે પેપર છૂટી ગયું, દર વખતે છૂટવાનું છે એવું બિલકુલ નથી થવાનું. તો મિત્રો, તમારી આ વખતની તૈયારી સારી હશે અને તમે આ વખતે જાગી ગયા છો તો તમારી ફોરેસ્ટની એક્ઝામમાં જરૂર તમે દોડની પરીક્ષા આપી શકો એટલા માર્ક આવશે. બીજું કે તમે સખત મહેનત કરી હશે તો police ઇન્સ્પેક્ટરની એક્ઝામમાં પણ પ્રિલિમ પરીક્ષા બાદ તમારી દોડની પરીક્ષા આવશે. અને જો તમે આ વખતે દોડમાં એવા પ્રશ્ન કરીને બેસી રહ્યા કે સર મારે પચાસ માર્ક આવે છે, હું દોડની તૈયારી કરું કે ન કરું, તો તમને જરૂર ને જરૂર police ઇન્સ્પેક્ટરમાં કે ફોરેસ્ટમાં ફરીથી એ જ પ્રશ્નો આવીને ઊભો રહેશે. મિત્રો, દોડની તૈયારી બે હજાર ઓગણીસમાં તમને ખૂબ જ ને ખૂબ જ તમને ખૂબ જ મદદરૂપ થશે, કારણ કે અને દોડની તૈયારીમાં કેવી રીતે કરવી તે તમને આગળ અમે ત્રણ ટિપ્સ બતાવી હતી. શરૂઆતમાં તમે ગ્રાઉન્ડમાં જાઓ તો તમે નાના નાના રાઉન્ડ લગાવો, ત્યારબાદ થોડા સમય માટે બ્રેક લો અને બ્રેક લગાવતા સમય તમે જ્યારે પણ બ્રેક બ્રેક લો, જ્યારે પણ તમે દોડમાં થોડો દોડ કર્યા પછી તમને આરામ લેવાનું એવું લાગે તો તમે ચાલતા રહો, જેથી કરીને તમારા શરીરમાં એક જગ્યાએ લોહી તમારું જે જ્યારે તમે દોડ શરૂ કરો ત્યારે થોડા સમય પછી ઊભા રહો તો તમારા પગ ભરાઈ જશે, પરંતુ તમે થોડા થોડા સમય ચાલતા રહેશો તો તમારા પગ ભરાશે નહીં. જ્યારે પણ તમે દોડ કરો ત્યારે થોડા સમય પહેલાં અતિ વધારે ખોરાક ના લો અને જ્યારે પણ તમે દોડ શરૂ કરો ત્યારે તમારો નાક નાકથી શ્વાસ લો અને મોંથી શ્વાસ છોડો, જેથી કરીને તમને થાક નહીં લાગે, કારણ કે થાક નહીં લાગે તો તમારી દોડ લાંબા સમય સુધી ચાલશે.
હવે જે વિદ્યાર્થીના મનમાં એવો પ્રશ્ન થાય છે કે સર, હું ઘણા વર્ષોથી એક્ઝામ આપેલો છે, બે ત્રણ વર્ષ થઈ ગયા, મારે હાલમાં નોકરી નથી મળી રહી, હું ઘણો હેરાન થઈ રહ્યો છું. તો મિત્રો, તમારી માટે એક ખાસ વાત છે કે હું તમને બે હજાર ઓગણીસ સુધીમાં સરકારી નોકરી પ્રાપ્ત થાય તેના માટે ખૂબ જ યથાર્થ પ્રયાસ કરી રહ્યો છું. જે વિદ્યાર્થી મિત્રો જે વિદ્યાર્થી મિત્રોને લાગતું હોય કે મારી એક્ઝામ પાસ નથી થઈ, તો હું તમને એક જ વાત કહીશ કે જ્યાં સુધી તમારું લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી બીજી કોઈ પ્રવૃત્તિમાં ધ્યાન ના આપશો. હાલમાં લગ્નનો સમય આવી રહ્યો છે, ઘણા બધા વિદ્યાર્થી લગ્નમાં હાલમાં વ્યસ્ત રહે છે. મિત્રો, લગ્નનો સમય આવી ગયો છે તો લગ્નવાળા લગ્ન કરીને જતા રહેશે, બરાબર? એ એમની રીતે તમારું કામ કરી દેશે, પણ તમારી પાસે તો એક જ પ્રશ્ન પછી ઊભો રહેશે લગ્ન પછી કે મારે તો તૈયારી કરવાની છે. તો મિત્રો, જો તમે આ વખતે સખત મહેનત કરશો, તમે પોલીસ કોન્સ્ટેબલ કે પોલીસ ઇન્સ્પેક્ટર કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના તમે ઓફિસર કે કર્મચારી બની ગયા, તો તમને લગ્નમાં કોઈક પણના લગ્નમાં જશો બે હજાર વીસમાં તો તમને એક જ વાત કહેશે, આવો સાહેબ બેસો, ચા પીછો કે ચા પીવો કે પાણી કે કોફી, ઘણા બધા પ્રકારના તમને વાત કરશે, વાહ વાહ કરશે તમારી. અને જો તમે એમને એમ જશો તો તમને એક જ પ્રશ્ન પૂછશે, કેટલી રહી તૈયારી, કેટલું ચાલે છે તમારું વાંચવાનું, હજુ શું પરીક્ષા જ ચાલે છે, અંકલ કેટલી વાંચવાની ચાલે છે તૈયારી, એવું ઘણા બધા પ્રકારના તમને કોમેન્ટ આપશે, કટાક્ષ આપશે. તો મિત્રો, એક જ વાત છે કે તમે તમારું લક્ષ્ય પ્રત્યે ધ્યાન આપો અને સાથે હંમેશા યાદ રાખો, લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આત્મવિશ્વાસ. જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી બીજી બાજુ વિચાર ના દોડાવશો અને જ્યાં સુધી તમારું લક્ષ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી પોતાની ઉપરનો ભરોસો છોડશો નહીં. કારણ કે મિત્રો, દોડ આ કોઈ પણ પરીક્ષા, ગવર્મેન્ટ એક્ઝામની પરીક્ષા આપતા હોય ત્યારે પોતાના મનમાં એ જ પ્રશ્ન થશે કે હું આ પરીક્ષા પાસ કરી શકીશ કે નહીં. ઘણા બધા વિદ્યાર્થી દર ત્રણ મિનિટે તમને એવા પ્રશ્ન આવતા હશે, દર ત્રણ કલાકે તમને પ્રશ્ન આવતા હશે કે હું આ પરીક્ષા પાસ કરી શકીશ કે નહીં. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીને આવા જ પ્રશ્ન આવી રહ્યા છે. તો તમને હું એક જ જવાબ આપીશ કે જ્યાં સુધી તમે પરીક્ષા પાસ નહીં કરો ત્યાં સુધી આવા નકારાત્મક વિચાર તમને હેરાન કરશે. એટલા માટે હંમેશા યાદ રાખજો કે તમે આ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરો, પ્રથમ સ્ટેપ પાસ કરો, ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર, ઘણી બધી પરીક્ષાઓ આવી રહી છે સ્ટેપ બાય સ્ટેપ, તેનું તમે ફોર્મ ભરી રાખ્યું છે. તમારે ખાલી માત્ર ને માત્ર દોડની તૈયારી કરો, સાથે તમે લેખિત પરીક્ષાની તૈયારી કરો. જરૂર બે હજાર વીસનો જાન્યુઆરી મહિનામાં તમારી પાસે નોકરી હશે. આવતી મકર સંક્રાંતિ સુધીમાં તમારી પાસે નોકરી જરૂર મળશે. સખત મહેનત કરો, કારણ કે સખત મહેનતથી જ દરેક કાર્ય સિદ્ધ થાય છે. પોતાની એકાગ્રતા, એક કુશાગ્ર બુદ્ધિ સાથે તન, મન અને બુદ્ધિ એકાગ્ર કરીને કાર્ય કરેલું ક્યારેય નિષ્ફળ નથી થતું. જે વિદ્યાર્થી મિત્રોને આ ચેનલનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર ચેનલને સબસ્ક્રાઇબ કરે, વિડીયોને લાઇક કરે અને બીજાને જરૂર શેર કરે. ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ જે સોશિયલ મીડિયા યુઝ કરી રહ્યા તેના ઉપર જરૂર શેર કરે, બીજા વિદ્યાર્થીઓને લાભ મળશે. જય ભારત, વંદે માતરમ, ઉદ્દિષ્ટ ભારતમ. મિત્રો, આત્મવિશ્વાસ છોડતા નહીં, કારણ કે તમને તમારી ઉપર આત્મવિશ્વાસ છે તો કોઈ જ નહીં રોકી શકે.